અખાત્રીજના પાવન પર્વે જાણો એક કામધેનુ જેવી ગાય વિશે. આ ગાય ક્યારેય વિયાઈ નથી, પણ રોજ ચારથી પાંચ લીટર દૂધ આપે છે. સાંભળીને નવાઈ લાગશે, પણ આ હકીકત છે. વાત છે Junagadhના ધંધુસર ગામે પુંજાભાઈની ગાયની, જેની ચર્ચા આજે બધે થઈ રહી છે. પુંજાભાઈની રૂપલ ગાય એક પણ વખત વિયાઈ નથી. અલબત્ત ગાયને ગર્ભાશય જ નથી, પણ કુદરતનો કરિશ્મા ગણો કે કોઈ વૈજ્ઞાનિક કારણ, પણ દૂધ આપતી ગાય બની છે ચર્ચાનું કારણ. વંથલી તાલુકાના ધંધુસર ગામે રહેતા પુંજાભાઈ મુડિયાસા ના ઘરે બે હજાર એકવીસમાં એક ગાયે બે બચ્ચાને જન્મ આપ્યો હતો. પુંજાભાઈ કહે છે કે બે બચ્ચા જન્મ્યા હતા, જેમાંથી વાછરડો શેરનાથ બાપુને દાનમાં આપી દીધો, જ્યારે વાછરડી પોતાની પાસે રાખી. ગાય સાડા ત્રણ વર્ષે માંદી પડતા ડોક્ટર બોલાવ્યા હતા. ડોક્ટરે કહ્યું કે આ ગાયને ગર્ભાશય જ નથી અને કદી બચ્ચાને જન્મ નહીં આપી શકે. તેમ છતાં કહ્યાગરી બની ગયેલી આ રૂપલ ગાયને સાચવી રાખી. પંદર દિવસ પહેલા ફરી માંદી પડતા ડોક્ટરને બોલાવ્યા તો તેમણે કહ્યું કે આ ગાયના આંચળ દૂધથી ભરાઈ ગયા છે, તમે ગાયને દોહવાનું શરૂ કરો. આથી પુંજાભાઈ અને તેમના પત્નીએ ગાય દોહવાનું શરૂ કર્યું. શરૂઆતમાં એક લીટર દૂધ આપતી હતી, હવે દોઢથી બે લીટર દૂધ આપવા લાગી છે. ખૂબ પ્રેમાળ અને કહ્યાગરી ગાય સૌ કોઈને પ્રેમથી હાથ ફેરવવા પણ દે છે. ગાયનું આ દૂધ શિવલિંગને ચડાવ્યા બાદ ઘરમાં જ વપરાશમાં લેવામાં આવે છે.
શિવરાત્રીની વ્યાણીથી વાસળો ને વાસળી બે આવ્યા હતા. પછી વાસળો હતો ને અમે શેરનાથ બાપુને આપી દીધો બે અઢી વર્ષ સુધી. આ વાસળી હમણાં ત્રણ વર્ષ પછી માંદા હાજી થતી ને તો ડૉક્ટરને બેરકા એક બે, તો એને એવું કીધું કે આ છે ને કૌલી ગાય કહેવાય, આને દોવાનું ચાલુ કરો. એટલે લીટર દોઢ લીટરથી ચાલુ થયું. અત્યારે બે ટાણાનું થઈને ચારક લીટરની આજુબાજુમાં દૂધ આવે.
કૌલી ગાય કહેવાય. અને જોરલાનું આવ્યું તેમાં ઓળખી આવી રહી છે અને ગર્ભાશય કે એવું નથી. એ વાડા સાહેબ ડૉક્ટર આવ્યા હતા, એને કીધું. આ પાંચમો વર્ષ બેઠું શિવરાત્રી અત્યારે બે બે લીટરની આજુબાજુમાં કરે, પંદર બે થયા, હજી સેજ વધી એમ ડૉક્ટરનું કહેવાનું છે.
ગામે પુંજાભાઈ મુડિયાસિયાની ગાયને ચેક કરવા માટે આવેલ. આ ગાયની ઉંમર અંદાજિત પાંચ વર્ષની છે. જે ગાયને તપાસ કરતા માલુમ પડેલ કે જેમાં ગર્ભાશયની કોથળી નથી, પરંતુ આ ગાય અત્યારે સવારે અને સાંજે બબે લીટર વગર વિયાઈએ દૂધ આપે છે. આવા કેસ રેર કેસમાં જોવા મળે છે અને આ કેસનું મેઇન કારણ હોય ઘણી વખત સારો ખોરાક, સારી માવજત અને પોષણવાળો આહાર મળવાથી અને હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે પ્રોલેક્ટિન હોર્મોન રિલીઝ થતું હોય તો ઘણી વખત આવ પણ ઉતારે અને ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થવાથી વગર વીએ દૂધ આપતું હોય. એટલે આવા.
વિયાણ કર્યા વિના દૂધ આપવાની આ ઘટના ભાગ્યે જ જોવા મળતી હોય છે, ત્યારે પુંજાભાઈ પોતાની આ રૂપલ ગાયને કામધેનુનો અવતાર માને છે. એટલે જ અનેક લોકો એ આ ગાયને વેચાતી માંગી, પણ ભાગ્યશાળી આ ગાયને પુંજાભાઈ વેચવા તૈયાર નથી. અખાત્રીજના પાવન પર્વે આ કામધેનુ જેવી ગાયની આ કહાણી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.